વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી 245 ડીએ ફર્ગુસન. મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર, કંપની કલરમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું સારું જોવા મળશે. અત્યારે ટ્રેક્ટર આખું કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી તમે ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયરનું કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારું ટાયરનું કન્ડિશન સારું જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. 80 ફૂટનું ટ્રેલર છે. ચેસીસ નવી નાખવામાં આવી છે, સાઈડો પણ નવી નાખવામાં આવી છે અને કલર કરવામાં આવ્યો છે. ટ્રેલરની અંદર તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર આખું ટ્રેલર જોઈ શકો છો. 80 ફૂટનું ટ્રેલર અને પેપર નથી, તમને લખાણ જોવા મળશે ટ્રેલરની અંદર. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો. કિંમત 2,45,000 રાખવામાં આવી છે. આ કિંમત ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. 2,45,000માં બંને વસ્તુ તમારે લેવી હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર ટ્રેલર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી બંને. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 485 રેકાર્ડો એન્જિનવાળું અને એન્જિન પાણી વગરનું જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર અને 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર, વન ઓનર. અને રૂબરૂ તમે ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ઘણા મિત્રો ટ્રેક્ટર વેચાઈ જાય તે પછી પણ જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. તો ફોન ઉપર વાત કર્યા સિવાય તમે રૂબરૂ જતા નહીં. 2,15,000 ટ્રેક્ટરની કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, 55% જેવા ટાયર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મેસી ટ્રેક્ટર છે અને તેની સાથે ટ્રેલર છે. આ બંને વસ્તુ એકી સાથે વેચવાની છે. આખો સેટ છે, ટોટલ જવાબદારી સાથે પોલાભાઈને વેચવાના છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો Massey 1035 DI Ferguson. Engine powerful છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. કોઈ પણ વાહન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફસ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અને 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પર તમે જોઈ શકો છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ તમે રૂબરૂ જોઈને પણ ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે. 2007ના મોડલના છે બંને ભેગા.
આપવાના છે. કિંમત છે 3,25,000. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને વડેખણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પોલાભાઈ નામ 99243 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી, મેસી 241 ડીઆઈ. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન 90%, હાઇડ્રોલિક ગેર કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ સારું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ સારા. ટાયરની વાત કરું, ટાયર પણ સારા છે, 40% જેવા આખા ટાયર જોવા મળશે. આગળના ટાયર નવા, મોટા ટાયર 40% જેવા. ટ્રેક્ટરમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ ચેક કરીને લઈ શકો છો અથવા ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, કેમ કે બીજી માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવતી હોય છે. હવે ટ્રેક્ટર 2013ના મોડેલનું છે, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત 3,15,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર પર કોલ કર. મેસી 241 massey tractor વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. મોડલની વાત કરું, 2002ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન 85%, હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, રેડિએટર સારું.
Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, 95% જેવા ટીપટોપ કન્ડિશનમાં ટાયર. 2002ના મોડલનું, વીમો પાર્સિંગ પૂરા છે. 2002ના મોડલનું ટ્રેક્ટર, વીમો પાર્સિંગ પૂરા, હાઇડ્રોલિક ગેર કમ્પ્લેટ, એન્જિન સારું, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું, 1,55,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ખોટા ફોન કરવાના, ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવો, કેમ કે બધી માહિતી વિડીયો અંદર તમને મળી જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 99095 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ. મોડલની વાત કરું, 1997ના મોડલનું ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમને ટ્રેક્ટર બતાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર અને ટ્રેક્ટર પણ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. એન્જિન પાવરફુલ. 1997ના મોડલનું આ મેસી 1035 ટ્રેક્ટર. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને પીઠલપુર કુકડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 93163વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. ફાર્મ ટ્રેક ટ્રેક્ટર છે, ફાર્મ ટ્રેક 35 હોર્સ પાવરનું. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. અશોકસિંહ ઓનર છે. મોડલની વાત કરું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર.
ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવેલું છે, 2 મહિના પહેલાં આખું એન્જિન બનાવેલું છે. પંખા પણ નવા નાખવામાં આવ્યા છે, બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે અને કલર પણ કરવામાં આવ્યો છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ થયેલો છે તેવું અશોકસિંહનું કહેવાનું છે. કલર સારો વાપરવામાં આવ્યો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરજો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે અને આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. પાર્સિંગ પૂરું છે, પાર્સિંગ ચાલુ નથી, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,56,000 ફાઇનલ, એટલે કે ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે સોનાલિકા 740 ડીઆઈ. મોડેલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, સાઈડ ગેરવાળું આ ટ્રેક્ટર.
બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, નવા રિમોટ ટાયર છે. વન ઓનર, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, 2012 મોડલ. ટ્રેક્ટરની કિંમત 2,30,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 7066 અથવા 98258વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.